નળવાય મુખ્ય પ્રાથમિક શાળાના ત્રણ શિક્ષકોની બદલી થતાં શાળા પરિવાર હિબકે ચડ્યું, રડતી આંખોએ શિક્ષકોને વિદાય આપી. લગભગ બધાએ ભૂતકાળમાં શાળાના દિવસોમાં આપણા પ્રિય શિક્ષક પર નિબંધ જરૂર લખ્યો જ હશે, જેમાં ઘણા વિદ્યાર્થીઓ પરાણે કોઈ પણ શિક્ષક પર નિબંધ લખતા હોય અથવા તો કોઈ વિદ્યાર્થીઓ ખૂબ જ મનથી પોતાના પ્રિય શિક્ષક વિશે નિબંધ લખતા. આમ તો દરેક શિક્ષક પોતાની રીતે મહાન જ હોય છે, પરંતુ વિદ્યાર્થીઓને હંમેશા એક સારા અને પ્રિય શિક્ષકની ચાહત હોય છે, જેમાં લગભગ લોકોની જિંદગીમાં કોઈને કોઈ એવા શિક્ષક આવતા જ હોય છે કે તેમની જિંદગીને એક નવો ધ્યેય આપતા હોય છે. આવા જ ત્રણ શિક્ષકની વાત કરીએ તો ગરબાડા તાલુકાની નળવાઈ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે ફરજ બજાવતા વાળા અર્જુનભાઈ મસરીભાઈ, કડોરિયા જનીબેન ભાયાભાઈ, મોટલિયા સુરેશભાઈ લક્ષ્મણભાઈ, આ ત્રણેય શિક્ષકો સરકારી સ્કૂલમાં છેલ્લા 8 તથા 6 6 વર્ષથી શિક્ષક તરીકેની ફરજ બજાવી રહ્યા હતા. વાળા સાહેબ સ્વભાવ સરળ અને મિલનસાર હતો, જેણે બાળકોના દિલને જીતી લીધું હતું. પરંતુ 8 વર્ષ બાદ જ્યારે વાળા સાહેબ તેમજ જનીબેન સુરેશભાઈનો વિદાયનો સમય આવ્યો ત્યારે માત્ર શાળાનો જ નહીં પરંતુ સમગ્ર ગામનો માહોલ દુઃખદ બની ગયો હતો. શાળા પરિવારના નાના નાના ભૂલકાઓએ શિક્ષકો પર પુષ્પ વરસાવી રડતા જઈને વિદાય આપી, જેમાં શાળા પરિવાર તેમજ સ્થાનિક અગ્રણીઓ, સરપંચ સહિત શિક્ષક મંડળના તમામ હોદ્દેદારોની આંખો ભીની થઈ ગઈ હતી અને ત્રણેય શિક્ષકોને સૌથી ભાવભીની વિદાય કરી હતી. અહેવાલ માજુભાઈ બારિયા.